નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar Newsમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે નવી ચેનલ બનાવી છે, તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. નિકુંજ પરમાર યુટ્યુબ ચેનલ છે. પેન્શન સરકારી કર્મચારીઓ માટે મહત્ત્વની અપડેટો, સંપૂર્ણ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક, ડીએ, ડીએ, એચઆર અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂર્વત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો. તો આજના વીડિયો વાત કરવાના છીએ તમામ પેન્શનના પેન્શનમાં આજથી જાહેર કરાયો વીસ ટકાનો વધારો. ચોસઠ વર્ષ ઉપરના પેન્શન માટે ખાસ અવશ્ય વીડિયો જોઈ લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. વીડિયો વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમે રોજ તમને આ ચેનલ પર આવી માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. સાતમું પગાર પંચ અપડેટ્સમાં વર્તમાન સાતમા પગાર પંચ કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થઈ રહ્યો છે અને આ પગાર પંચના અંત પહેલાં કર્મચારીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. મળતી માહિતી મુજબ હવે જુલાઈ બે હજાર પચીસ માટે કર્મચારીઓના ડીએ એટલે કે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થઈ શકે છે, જેનાથી કર્મચારીઓને ઘણો ફાયદો થશે. જુલાઈ બે હજાર પચીસના ડીએ અંગે ક્યારે જાહેરાત થઈ શકે છે તે સમાચાર આપણે આ વિસ્તૃતમાં જોઈ લઈએ મિત્રો. માર્ચ મહિનાના કેન્દ્રીય કર્મચારીમાં ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે પછી હવે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકા થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે સરકારી કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ચાર ટકાનો વધારો કરી શકે છે. આ સાથે તમને જણાવી દઈએ કે જુલાઈ જુલાઈમાં આપવામાં આવેલા મોંઘવારી ભથ્થું સાતમું પગાર પંચ હેઠળ છેલ્લું ડીએ હોઈ શકે છે મિત્રો. તો સાતમા પગાર પંચમાં અંગે ડીએમાં કેટલું વધી શકે છે? ખરેખર અમે તમને જણાવી દઈએ કે મે બે હજાર પચીસ માટે All India Consumer Price Index zero point પાંચ વધ્યો છે, જે હવે એકસો ચુમ્માલીસ પહોંચી ગયો છે. માર્ચથી મે સુધીના ફક્ત ત્રણ મહિના માટે ઇન્ડેક્સ વધ્યો છે. માહિતી અનુસાર માર્ચમાં આ સૂચકાંક એકસો તેતાલીસ હતો, એપ્રિલમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ હતો અને હવે મે મહિનામાં એકસો ચુમ્માલીસ હતો. આ મુજબ જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકા વધારો થઈ શકે છે મિત્રો. આ મહિનાની ડીએમાં જાહેરાત કરવામાં આવશે મિત્રો. હાલમાં કેન્દ્રીય કર્મચારીના માટે મોંઘવારી ભથ્થું પંચાવન ટકા છે. જો કે ડીએ વધારા અંગેની અંતિમ નિર્ણય જૂન બે હજાર પચીસના એસએપી ડેટા પર નિર્ભર રહેશે, જે જણાવશે કે જુલાઈમાં ડીએ કેટલું વધશે. Da hike ઇન જુલાઈમાં તમે જણાવી દઈએ કે આ ડેટા ઓગસ્ટ જાહેર કરવામાં આવશે. જો કે જો ત્રણ ટકા વધારો થશે તો કેન્દ્રીય કર્મચારીના ડીએ અઠ્ઠાવન ટકા થઈ જશે, જો ડીએ ચાર ટકા વધશે તો ઓગણસાઠ ઓગણસાઠ ટકા થઈ જશે. આ મિત્રો જે છે જૂન મહિનાનું જે હજુ એસએપી ડેટા કે ઇન્ડેક્સ ડેટા જો આવ્યું નથી, જૂન મહિનાનું એક બે દિવસમાં આવી જશે અને જૂન મહિનામાં એસએપી ડેટાના ઉપર નિર્ભર રહેશે કે આ મહિનાનું આ વર્ષમાં બીજી વાર જે મોંઘવારી ભથ્થું વધે છે તે જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું કેટલા ટકા વધશે.
જો ત્રણ ટકા વધશે તો અઠ્ઠાવન ટકા ઓગણ અઠ્ઠાવન ટકા થઈ જશે, ચાર ટકા વધશે તો ઓગણસાઠ ટકા થઈ જશે. આ મિત્રો, અંતિમ નિર્ણય તો હવે ટૂંક સમયમાં જોવા મળી શકે, કારણ કે જુલાઈ મહિનાનો એન્ડ બે દિવસ બાકી છે. આ જુલાઈ મહિના એન્ડમાં હવે ફરી એકવાર જે જૂન મહિનાનું એસીપી ડેટા એ ટૂંક સમયમાં જાહેર કરશે અને એકસો નિષ્ણાતોના મત અનુસાર આપણને એવું લાગી રહ્યું છે કે એકસો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થઈ જશે, એટલે એકસો ઝીરો પોઈન્ટ પાંચ વધશે, તેના કારણે ત્રણથી ચાર ટકા વધારો જોવા મળી શકે છે. મિત્રો, મળતી માહિતી અનુસાર તો આપણે વાત કરી લઈએ બીજી કે કર્મચારીઓ કયા ડેટા પર નજર રાખે છે. જૂન મહિનામાં ઇન્ડેક્સ ડેટા જો આવવાનું બાકી છે. જૂન બે હજાર પચીસમાં સીપીઆઈ આરડબ્લ્યુ ડેટા જુલાઈ અંત અથવા ઓગસ્ટમાં આવી શકે છે. આ આધારે કેન્દ્રીય મંત્રીમંડળ મોંઘવારી ભથ્થાનો નિર્ણય લેશે અને તમને જણાવી દઈએ કે કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા સપ્ટેમ્બર ઓક્ટોબર ડીમાં વધારો કરવામાં આવી શકે છે. ત્યારબાદ જુલાઈ મહિનામાં ભથ્થું ઉમેરવામાં આવશે અને આઠમું પગાર પંચ લાગુ થાય ત્યાં સુધી ડીએમ વધારો થઈ શકે છે. આ મિત્રો, હવે ફક્ત જે બે ત્રણ દિવસ બાકી છે જુલાઈ મહિનામાં, જુલાઈ મહિનાના જુલાઈ મહિનામાં જે મોંઘવારી ભથ્થું વધવાના, હજુ સુધી જૂન મહિનાનું સીપીઆઈડબલ્યુ ડેટા જાહેર કરવામાં આવ્યો નથી. જૂન મહિનાનું સીપીઆઈ ડેટા ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે અને ટૂંક સમયમાં જે રક્ષાબંધન, તમે જાણો છો કે નવ તારીખે રક્ષાબંધન છે. નવ તારીખે રક્ષાબંધન પહેલાં સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. આ નિર્ણયના કારણે ત્રણથી ચાર ટકા ફરી એકવાર વધવા જઈ રહ્યું છે. જેવું જૂન મહિનાનું સીપીઆઈડબલ્યુ ડેટા જાહેર કરશે તેવી જ રીતે ટૂંક સમયમાં જ ત્યારબાદ જે મોંઘવારી ભથ્થું જાહેર થઈ થઈ જશે. મિત્રો, તો આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ. તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે મિત્રો, એ પણ મહત્વ અપડેટ છે કે આઠમું પગાર પંચ અંગે અપડેટમાં જો આપણે અગાઉના પગાર પંચ પર નજર કરીએ તો કોઈપણ કમિશન ભલામણ આઠમું પગાર પંચની ભલામણ લાગુ કરવા માટે અઢારથી ચોવીસ મહિનાનો સમય લાગે છે. હાલના સૂત્રો પર નજર કરીએ તો એવું લાગે છે કે આઠમો પગાર પંચ આઠમા સીપીસી અપડેટમાં અત્યાર સુધીમાં લાગુ કરી શકાય છે, એટલું કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં ઘણો વધારો મળી શકે છે. તો મિત્રો, આ તે માહિતી. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપણી આ ચેનલ Nikunj Parmar Newsને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. Thank you very much મિત્રો.